વી ગયા.
બોલ.
આપણે નાના છોકરાને જવાનું ને, લટ્ટી નહીં રમવાનું. આપણે બે ઓપિંગો બેટિંગો બતાવીએ.
મને રાહુલ.
હું તને શીખડાવું.
હા.
કારણ કે હું નીચે બે આવ્યો ને તો તું મને મારી ને તો કોઈ નહીં.
હા. હા. હા.
તારે હું ઊભો થઈ ગયો ને, તું બે ગયો ને તો હું તને ધીબો છોડી શકું ઉવ્વ, તું બોલી જાય ને તો હું તને ના છોડું.
એવું ને? હા. આ સમજણ તો પાછી રમવાનું.
તું નીચે બે.
લે.
આ બેટિંગો 2 કલાક હો.
એવું? હા, 2 કલાક છે રહી મારવાની એવી તાર.
હા, તાર 2 કલાક છે રહીને મારવાનું.
અને તું ઊભો હોય ને તો એવી તાર.
હા, સલામ સલામ. ઓ એવી ચલો.
હા હા. રાહુલ, તું જા, હું આયન જોડે રમું તાર.
હા, એટલે છોકરા ભેગું રમાતું હશે તાર?
ના, માં તો રમવું હે.
આ તો રમજા, હું તો જઉં.
સારું. એ હું રમો લે.
હવે મોટે રમે.
લાવ મને આલજો, મને શીખવાડો.
લા મારા મનવો.
એ લાવજો મને, લા બોલ મને.
લે લે અમન લે રમવા.
ના મને લાવ, ના હું તો ફેંચી મારે બધું.
હા, હવે પેલો નેચી બેસી ગયો છે ને, પહેલા ધીબો છોડું તો પટી જાતો એવો છોડ ધીબો. 2 કલાક થઈ ગઈ.
શીખવાડ કી લે.
બોલે.
આ સલામ. 2 કલાક થઈ ગયા હો. બે 3 કલાક, 3 કલાક. હવે તાર 3 કલાક ચેડ મને મારવાની. હું તો હવે જઉં.
હું મારા કઈ દઉં છું. મને જો દીવો જયો, હું મારા કહી દઉં.
એટલે કોણ રોવે આ છોકરું? એટલે કયું રોવે? કેમ રોવે લ્યા?
પેલો રાહુલ જીબો ચોર્યો.
ક્યાં રાહુલ લે?
આ રાહુલ આપણે રહેતું નહીં.
તે શું કર્યું તું?
અમે પેલું ઓપનિંગ બેટિંગ બંધાઈ.
એટલે આ ઓપનિંગ બેટિંગ રમવા ગયો એ કેવો આ ઓપનિંગ બેટિંગ?
ઉવ્વ. આપણે હે ને, ધારો કે તમે બેહો ને એટલે તમને ખબર ના ને તમે હું ચેડે જીબો છોડું એવું એવું બેહો.
હા, આ ભોય બેહવાનું આવ્યું.
કોઈ કોઈ બેહો.
લે ભોય બેહું.
એ આવો આવો
એટલે આવો ઓપનિંગ બેટિંગ હોય લે. લે ચેક ના પાપા કાઢી નાખે, બૈડો કોકરો કરી નાખ્યો.
આવું બતાવે તો
હું ઓપનિંગ બેટિંગ આવું બંધાતું હશે લે?
અમે આવું બતાવ્યું તું તે પણ તમે જુઓ તો એવો જ.
એટલે મરી જાય આવું બંધાય બંધાય. જોડે જાવું શેઠજી. આવું બધા બધા ઝાટકા ભાજી જાય, ખાઈએ નહીં કોઈ મરી જાહો વેલાય. માર ખાઈ ખાઈ હવે તો હવે આવડો મોટો છે, માર ખાઈ પેશનનું દૂધ પી પી કરે છે ને ડોબાનું પીવે છે પેશનનું ડોબા જેવો ડોબા જેવો કેટલા દાડા પીએ લે તું હવે માર ખાઈ વસ્તી નહીં.
આ લાલ પેન વાળો.
કેમ લે છોકરા માર્યો તો?
છોકરા આ મન ના તોડે ને.
આ છોકરા કેમ માર્યો? હે પણ આવું બંધાવો.
પણ હું લટ્ટી રમતો હતો, હીરો મને કહે કે ઓપનિંગો બેટિંગો વધારી.
અલ્યા ઓય, મારા હાડકા ખોખરો કરી નાખે એને તો. આવો બંધાવે ઓપનિંગ બેટિંગો, મરી જાઓ.
તો તમારા છોકરા સમજાય તો કહી દઉં પાવ.
સમજાયેલો જ છે એને તો.
આ તો ધીબો હતો ને કઈ ઈટો ને ઈટ છોડવાનો હતો. હું હાલ જ બોલાવવા માંડો ને તમે બે બેન મારા માર ખવડાવું.
બોલાય બોલાય હા બોલાય બોલાય આ ઉભો. હા, કર્યા વગર જાણે કોઈ ઉભો જ છું જાય. આઈ ગયા ડોહા વાળા, હું એ ડોહો જ છું. આઈ જા.
એ હજી જોયા નહીં.
ઓપનિંગ બેટિંગ રમે, હાડકા ખોખરા કરી નાખે તી.
એ તમે શીખવાડજો તો હું તાર તમે કીધું કે ચેવું આવે એ અમને ચેવું દુખાય ખબર હે?
હું શીખવાડતો હતો, આવું શીખવાડાય? હજુ દુખાય છે. હું મરી જાવ તો તમારે તો હાડકા પઈ જાય. હું શી હજુ
આમાં
મારું આ દુખાય જ ને તને જોઈએ.
હજી દુખાય કુ તો દવાખાને જવું પડશે.
હાડકું હલી ગયું મય.
મકોડો હલી ગયો લાગે.
મગફળી નહીં, હાડકું હલી ગયું મય.
તાર હરખું હલી ગયું એવું.
મકોડો ના આવે તારી. હવે મકોડો આવતા છે, મકોડા
બોલા. હા,
તો પેલા જીતુ ગયા છોકરામાં ધીબો છોડ્યો.
ક્યાં જીતુ કાકા?
આ પેલા આપણા જોડે રહીને પેલી મેકા
તને હું લે ઢીબો જોડે કણ?
આવી ઓપનિંગો બેટિંગો બધાઈ દી એટલે
એટલે ઓપનિંગ બેટિંગ, ઓપનિંગ બેટિંગ તો શરમ આવતી નહીં? ઓપનિંગ બેટિંગ રમવાની તારે ઉંમર સારી હતી.
હેડજો મન એને મારવાનું ગઈ.
હા, તમે આવી ગયા હતા ઓપનિંગ બેટિંગ, ઓપનિંગ બેટિંગ રમવા. લેટ આવો અંગત ઓપનિંગ બેટિંગ રમવો છો કો ના?
હેડો,
એ તને હાનું મારી જાય. હું તને કોઈ હાથ અડાડતો નહીં અને આજકાલનું હોય જોડે રહેવાય હાનું ઉડી જાય.
મને ધીબો જાય, મારા પોળું હલી ગયું.
અરે આ તો એના સોતરા કાઢ નાખું છું.
હેડો,
વગર વગર હાનો અડે
આવા દે. કયો આવે? આવા દે. એ ગમે એનો છોકરો હોય, આપણે ચો બીવાય છે એનાથી?
લેડ આ તો ભાગી નાખું. આ તો ખબર નહીં તને મારી.
આયરા આયરા
શું હતું લે? શું હતું?
શું હતું તમારે? શું હતું?
અરે છોકરાને તો મારો તમે.
છોકરો ઓપનિંગ બેટિંગ મને હાડકા ભાજી નાખે ને મારે આવીને પાઈ નાખે.
તને હું શોખ થતો તો આવો?
એને કીધું તું અમન કે આ લટી બટી ની રમવું કે આપણે આવું બતાવીએ.
પણ આ તો નાનો છે, પણ તમારા તૈડો તમારો છોકરો આવડો મોટો થયો તો આવડા મારે ક્યાં ખબર નહીં પડતી એને?
એટલે ખબરની વાત છે.
તમે કોઈ શીખમણ આલી, કોઈ સંસ્કાર છે કે નહીં?
અલગ. અરે ચીક તો બધી આલી, ખબર પડતી નહીં તમને આજ.
તમારા સંસ્કાર જ નહીં. આ છોકરાને ફટવાડે તમે ફટતા છો.
એટલે હા, તું એટલે ભોલે છે તને.
લે લાગી લે.
આ! હવે તો
આ તો ના છોડો, આ તો ના છોડો, આ તો ના છોડો, આ તો ના છોડો.
તું ના છોડી, તું ના છોડી.
બાપ એવું કરો યાર, આપડા મને તો લડો યાર.
અરે મારે ગોતું નહીં યાર, ગોતું ને ડો.
ઓ વાગ્યું.
લે છોડી દે એટલે તું એક તો બસ આવે ભાઈ.
આપણે કેસ કરીએ કેસ.
હા હા, શું શું કરવાનું?
તમને હજુ ખબર નહીં હજુ મારે ઓળખાણ કેટલી ઊંચી છે ખબર છે?
શું ખબર નહીં?
ચલી હા.
આની ઓળખાણ
અરે તમે બે બે જેલના હરિયા ગણતા થઈ જશો, ખબર છે?
બા બેટા જેલમાં હશો બા.
પણ આપણે પાવ ભાઈ એવું નહીં યાર.
તો
આ તો છોકરાવાદી આપણે યાર મગજમારી ખોટી કરો. હું તને સમજાવું, છોકરાવાદી ઝઘડા ના કરે.
શું કહો કહો? એટલે પણ પેલા તમે લઈને પડ્યા તારું ઝઘડો કરવાનો.
એ તો છોકરાવાદી ખોટી મગજમારી, આપણે રોજ ભેગું રહેવાનું યાર, ઝઘડા કરાતા હશે છોકરાવાદી?
કોઈ દાડો મગજમારી છોકરાવાદી ના કરવી, એટલું સમજી લેવાનું. મારા જેવો કોઈ મળશે નહીં તમને કહેવા વાળો. હું કે બીવાઈ ગયો એવું જ ના માનતા હતા કે બીવાઈ ગયો, પણ આ તો શું ખબર, તમારું ઓળખાણ વધારે એટલે માણસો હારા હારા હોય એટલે આપણે ઝઘડા કરે હારા ના લાગે, બરાબર?
ના ના, બીવાઈ ગયા તમે.
કોકે આ તો ઝઘડા હે કજિયાળા આપણે.
હા હેડો, હવે આ તમે શરમ રાખો, તમે પાડોશમાં રહો એટલે પાંચ પછી હવે છોકરા સમજાવી દેજો પાછા ઝઘડો બગડો
હા હા હા, તમે યાર સમજણા મોણા થઈને યાર આવું કરાવતું હશે હો.
હો પાછા.
સારું હો, હવે માથાકૂટ ના કરતા, કોઈ વાત ના કરતા પોલીસ પોલીસ હો.
હા હા, નહીં કરજો, હેડો.
સારું, જઈએ તા.
હા જો
બીજું કાંઈ વાત કશું કોઈ ઓળખતું નહીં એમ તો બાબો પાડો ઓળખતો નહીં.
અને પોલીસ વાળા ઓળખતા હશે તો અમારે તો
મને ખબર હે, તમને ખબર હોય, હું બાજુમાં રહું.
તમે ફાઇન છૂટા કઢાવો એવું લાગે મને.
ના કઢાઈએ તમે જોઈ લો, પૂછી લો.
એટલે આ હોજી રહ્યા એ માણસ કે વાત કીધું મને એક દોના સમજાવ.
આપણે એવું ના કરાય. હા, લડતા હોય ને બીજા તે ચડાવ કરી તો વધારે લડી, એ કશું નહીં ઓળખાણ નહીં.
હા,
આપણે તો જેલમાં જતા રહ્યા તો કશું ખાવા જ નહીં આવતા પોલીસ વાળા.
તો એની વાત ના ચડાય. આ તો આવા માણસો તો ચીકલા ને મરાઈ નાખી આવા ધંધા વાળા તો કોઈના વાદે ચડાય.
ના સરે. હા, તારી એવું
આ બધું તો ઘેર બધું.
બાબા ભારી
જો લ્યા
તો આયલા તમે એ દુકાન મારવા ક્યાં હતા?
એ જઈએ હવે. એ હેને મારે લે એટલો બધો ખંચેરતો હજુ એને હવા પૂરો છે ને માર ખાવાનો.
અલ્યા બાપને બેટો ભાઈ ઘેર લાકડી લેવા ગયા યાર.
યા લાકડી લેવા જાય એટલે મારવા કહેતા મને કહેતા હતા.
ઓવા તમારે બીજા કઈ મારવા કઈ
અલ્યા હે લે હટજે હટજે, આ તો છઠ્ઠી ધાવણ યાદ કરી દો ચડજે.
લોડો હું અંગા થાવ તમે બાપ બેટો બેહો, તમે લડો, હું જઉં.
હા,
લે શું લ્યા હજુ તમારા? હા
શું કહો ભાઈ, તમે ઝઘડા ગયા છો?
અલ્યા પેલો મને કહી ગયો કે હજુ પેલા ઘેર લાકડી લેવા જાય.
શું કહી ગયો? ના ના, લાકડી ના જઈએ અમે તો હવે આવીને બેઠા જ છે.
અમે તો બેઠા છીએ.
એટલે એ કેમ બખાડો કરો લે?
લડવું હોય તો આવી તો તમારે લડવું હોય તો તાણી.
ના લડવું નહીં, ઓભળો, બખાડો કેમ કરો તમે?
એટલે પણ યાર તો ભાઈ વળી વળી લડાઈ કરવા આવી, શું કરવાનું અમારે?
કેમ બાપે પાછા આયા તમે તાર?
અલ્યા હમણાં હાલ તો ખંચે રહ્યા અને પાછા હજુ લાકડી લેવા જાય ઘેર.
આમાં એને પોલીસ એમ નહીં, આમાં એને પોલીસને બોલાવું બોલાવું બધું કીધું તો અમે બીવાઈ ગયા થોડા, બરાબર?
હા હા,
જેમ કે અમારે પોલીસને લાગે બીક.
એ વાત સાચી.
પોલીસ તો અત્યારે કોઈની હકી થાય, આગળ ભય હોય તોય ના થાય, બરાબર?
ના થાય, કોઈ નહીં થાય યાર, તમારે જોરાવાનું થાય ને એને જોરાવાનું થાય.
અને આપણે ચક્કર કાઢી કાઢી વાત આવી જાય પૈસામાં પૈસામાં અને એનું પૂરું થાય નહીં.
વાત સાચી છે. ના
અને પાવ ભાઈ વળી વળી વળીને ઝઘડો કરવા આવ્યો.
કેમ બાપે જેમ પાછા આયા તા?
અલ્યા પેલો હુંજુડો મને શું કહેતો હતો?
હા,
મને કે પેલા હજુ ઘેર લાકડી લેવા જતા મારવા, તો મારવાનું કહેતા હતા.
એ બોલજો મને કઈ ગયો કે પાપા તો કોઈ ઓળખાણ નહીં ને તમને બોલાય છે ને તમે બીવાઈ ગયા ને કે ડોહા તો બહુ મારે ને એવું કે.
એ ભરો ભરો, હું સાચું કહું, સાચું કહું, એ ઉંજીડો આખા ગામમાં બધે લડાતો જ ફરો હે રહ્યો.
બોલો. ઓ પેલો છોકરો એમ કહેતો હતો કે એ રહ્યો તો બધા આખા ગામમાં યાર રમણ ભમણ કરાવે.
આવડું હોય ને તો આવડું કરે, ફરી શોપિંગ મોટો ભડકો કરે એવો હે રહ્યો.
ઓય, અને આપણે છોકરા
એવું કરો
ઓવે, એ બહુ એવું કરે હે.
વાદે લડી લડી ના મરવાનું હોય તાણી.
લડો તો આ તો એના સૂત્ર કરે છે.
આ તો હોજી
લડો લડો,
તો ધક્કા તો પડી જો
રહ્યો આખા ગામનો છોડવા દેવો.
પડી જાવ, આ તો પડી જાવ.
તમે ત્યાં કઈ ગામમાં કોઈને બગાડ.
તમે અમે શું કઈ ગયા હતા
તું તમને
હા તું તો કોઈ બોલે નહીં યાર.
કોણ કે પાભાઈ ઓળખાણ નહીં, તમે મારો અમને તેમને ઝઘડા કરાવો હે, તો પાભાઈ તમે
એ તો અહીંયા તો ઓળખાણ.
અલા એ
હા.
ઝઘડો કરી ગયો.
તું ખોટા ખોટા ઝઘડા કેમ કરો?
હા.